મેં તો ફૂલ જેવો વાઘ કીધો તો, પણ તમારી મનના શંકા ડગીને અહીંયા મારે કુંવાસી નાખીને આવવું પડ્યું. તમને ખબર પડે તો સમજી જજો કે વાઘ જેવો છોકરો આવી જાય ને તો મારે કઈ બીજું કરવાનું થતું નહીં એવી વાતો મંડાણી. અને અહીંયા મેં કુંવાસી નાખીને હવે વાઘ જેવો દીકરો ના આલું તો હું સિકોતર માતા નહીં લે છે બાબાનો પંચવાળો હવની જાય.
જેને હોડાની ધારો વરસી હોય, એક વોસ ભાદરવન બીજી રોસે શ્રાવણ વર્ષ હોય, મારી સિકોતર કે જીને જીને જગતના દુનિયાના ભુવા ભુવા ગોતી ગોતી થાકી ગયા હોય, અરે કે સક હવસેલો યારો મારી ગાડી સિકોતર નો ઝાલ્યો હોય, જીને વિશ્વા મારી સિકોતર ઉપર મિલ્યો હોય ને જગતમાં કે સક કોઈ દાડો ખોડીએ ખોટ ના રાખ.
એ રો
અરે ર ઘરમાં કે સક મારો વાઘ જેવો દીકરો રમનારી આલનારી ગોડી સિકોતર બોલો કે જીને જીને બહે વીઘા જમીન હોય, અરે ર કે સક એ દોણા ખાનારો ના હોય તો દોણા મોજી જમીન જાગીર નહીં હોય તો ચાલશે, પણ ઘરમાં કે સક મગ બાજરી ન દીકરા યાલજી મારી સિકોતર મારી રોમવાડી માતા છે ઓ રોમ ખમા તમના.
એ રો એ રો એ રો એ રો એ આ પહોંચાય સભા ડાયરેક્ટ ખૂબ મજા.
જય જય માં. જય જય માં.
એ કર કુંવાસી ખૂબ મજા.
જય માં.
એ રો કે મિલન ખૂબ મજા બોલું છું. રવિ તને ખૂબ મજા,
જય જય તારી માં.
ખૂબ મજા. એ રો કે મિલન મારા ગોગાઈ દેરા પકડ્યા છે અને એમાં ખોટ ના હોય કે મિલન એવું બોલતી જઉં છું.
આમાં આમાં
આજે આ કુંવાસી પેટમાં નાભીમાં વાત લઈને આવી હોય ને જો પૂરી ના કરાવ તો હું શિકોતર માતાની સેવાવાળો પંચવાળો હોવની જય.
જય જય
જય તારી માં.
તો ગાંડી દુનિયાની ભુવા ફરીને આવી છું, દુનિયાના દેરા જોઈને આવી છું. અને ગાંડી એવું બોલીને જાય છે આ મારા ગવૈયા, ઠેર ઠેર લાફડા હુના નહીં હોતા, લાફડે લાફડે ફેરવાય છે.
ખમા તને માં.
અને ગોંડી જો પાર ના પડાવ હું શિકોતર માતાની છે ભાવારો પંચવારો હવની જય એવું બોલતી જઉં છું.
જય માં.
તો જ મને નાખજે વધાવનો નાખતી નહીં આજે એવું બોલ મારું.
5,000 6 2.
જોઈ લેજો.
નથી ને?
તો રોલ માટે લીધેલી છે, નહીં એવું બોલું છું. મારે ખાતર લેવા હતા, હાથનો આંકડો હાલીને માતા નહીં લઈ.
હા, જોઈ લેજો, હાથે ચારનો પાકો, બરાબર. હવે આ કોણ આપે તમને હાથ વાપરશે એક
લખી વાદી
હાથ તો મારી વાલો.
એટલે હાથ પણ લખી વાત.
કે બોલ, હું હાલનારી છું, લેનારી છું નહીં, પણ મારી ગતિમાં મારું વેણ અંડોળ એમાં મને લેતા આવડે છે. સભાવાળો મિલન, હું બોલું એમાં સમજણ તને પડશે, ધણીને નહીં પડે. કે મારી લીટી અંડોળ છે તો મને ઝૂંટવતા આવડે, મને વાર લાગતી નહીં.
નહીં.
પણ આજ એટલું બોલતી જઉં છું સભાવાળો, ગાડી આ કણ આલ્યા તું તો દાણા જ સમજીશ કે આ તો ઘઉંના દાણા છે. સભાવાળો, પંચવાળો, આ વસ્તી ડાયરો ધીમ સમજશે કે ઘઉંના દાણા છે ને આ શિકોતરના ભૂવો તમે એમ કહી રહ્યા છે કે ગાડી આ માને તો હોનું છે, માને તો હોનું છે, પણ ગાડી આને હાસવા બહુ પડશે મારા.
કોણ?
કે મને આભળ શેઠ મારા ગોગાનંદ મને બહુ સભાવાળું સાંભળી લેજો.
વર્ષોમાં ના આવે એ રીતે મૂકવાનું.
આ કણ જ્યાં મૂકો ને હાથ દાડા અડવાનું નહીં.
અને ગાડી આજે એવું બોલતી જઉં છું, જે દાડે ફૂલ જેવો વાઘ લઈને લાવું, મારો ગોગો એમ બોલી ગયો કે વાઘ તો આલું પણ કુંવાસી આલું. સમજણ પડે છે
જાય છે,
કે તમે પેલું મન વારવાની વાત માંડશો, પેલી કુંવાસી નાખી ના આવું તો હું શિકોતર માતા નહીં લે.
જાય છે.
સભાવાળો, પંચવાળો, હોવની જય એવું બોલતી જઉં કે વાતો એવી માંડાશે તો મને કુંવાસી નાખતા વાર નહીં લાગે.
જય જય.
અને ટીવી બતાવેલું હોય ને જો કુંવાસી ના કરી આલું તો નકામી વાત પડે. સભાવાળો, પંચવાળો, હોવની જય એવું બોલીને નાખું. રમેશ કે પેલો છોકરો આવી જાય કે આપણે બીજું કઈ કરવાનું થતું નહીં, તો કુંવાસી જ નાખીને આવું, એમાં ફેર બોલતી નહીં.
નહીં.
મારા બોલમાં હું ફર્યું બોલતી નહીં. વસ્તી ફર્યું બોલત મને લૂંટતા આવડે હ, સે રીતનું લૂંટવું. અને ગાડી મને ફેવરતા આવડે અને ઉમેરતા આવડે, મને વાર લાગતી નહીં.
નહીં.
પણ તારા કરમમાં એક વાઘને એક કુંવાસી લખી છે, લખી છે, લખી છે, અને ભગવાનના ઘર સુધી લેખ વાંચીને આવીએ છું તો એમાં ખોટ નહીં પડવા દઉં. સભાવાળો, પંચવાળો, હવની જય. પણ બોલ ગતિમ રહેજે, ગતિ સુકતી નહીં. તને એટલું બોલતી જઉં છું આજ. તને સમજણ પડે તો, ના સમજણ પડે તો જય. શું બોલું? પણ જ્યાં ગાડી આજથી ગાળો દાડો ઉગન, દાડો ઉગન, અહીંયા દાડા ગણવા માંડજે બોલ. અને આ કણ સમયે હું પાસા માગીશ, આમાં એક કણ ઓછો હશે તો લાખ રૂપિયા ભરવા તૈયાર થઈ જજે. એક કણના 1 લાખ રૂપિયા એ દાડે હું કોઈનું ચલાવતી નહીં.
ફૂલ લઈને આવો ને તો ત્યાં કણ માગશે તમારી પાસે.
બરાબર?
એ દાડે કોઈનું સલાવતી નહીં.
નહીં.
અને એ દાડે 3 કણ ખોવાળા 3 લાખ રૂપિયા લઈને આવી મેલ દેવાના, પછી મારે લેવા કે ના લેવા એ મારી મરજી વાત, પણ 3 લાખ રૂપિયા હું પાટે મેકાયા વગર વર્તી નહીં.
નહીં.
અને એ તમને રૂપિયા નહીં મળે, એ પાછા શોખ પાડીને કહેનારી છું. એ મારી કુંવાસીઓ મારી કુંવાસીઓ બેઠી હશે, નાની નાની બાળ, એમના રૂપિયા હું વેચનારી છું. પછી તો સભાવાળો કે હું મારા મઢડામાં વાપરતી નહીં. મિલન હે, મારા મઢડામાં વાપરવા હાલવા વાળી હું બેઠી છું કે તમે હાલશો ને હું મારા મઢડામાં દીવા ખાઈ છે.
માં માં.
લે સભાવાળો પંચવાળો હવની જાય એવું
જય જય
જય જય જય.
બોલનારી. પણ જા બોલ, કાલ સવારથી દાડો ઉગે દાડો ગણવા માંડ ને 4 મહિને 13 દાડે હારો દાડો લઈને ના ઉભી રહું, હું સિકોતર માતા નહીં લે. સભાવાળો પંચવાળો હવની જાય.
જય જય
જય જય તારી માં.
હે રો પણ બોલ, આ 4 મહિના 13 દાડા બોલીએ છું હું ગાડી હારો દાડો જ મને બીજા મહિને જ દેખાડતા આવડશે. હું પારખા લીધા વગર કોઈને હાલતી નહીં.
સાચું.
પારખામાં પાસ થાય તો જ હાલવા ઉતરું, ને હાલતી નહીં દુનિયામાં કોઈને. સભાવાળું પંચવાળું સાંભળી લેજો. પણ જા બોલ, એવું બોલીને નીકળું છું કે દેખાડીશ તો બીજા મહિને સારો દાડો, પણ 1 મહિને 13 દાડે લૂંટવા ના ઉતરું હું સિકોતર માતા નહીં. સભાવાળો પંચવાળો સમજી જજો, સમજણ પડે ને ના સમજાય ને જય.
જય જય.
જય જય તારી.
શું બોલું છું?
મેળ પડે છે ને તમને બોલે.
નહીં નહીં પડતી
2 મહિને સારો દાડો દેખાશે પણ
આપશે ખરું, નહીં લેશે, પણ પછી તમને હું એવું વિશ્વાસ ઉડી ગયો તો જીવ,
સારો દાડો જ દેખાડે પછી તૂટી જાય.
બગડી.
પણ જો વિશ્વાસ રાખશો તો એ ફરી પાછું આવશે.
કે હે ગાડા, વિશ્વાસ ઉઠે કે વિશ્વાસ ના ઉઠે, આજ બોલીએ શું બીજા મહિને હારો દાડો એટલે હારો દાડો લઈને ઊભી રહીશ, પણ 1 મહિને 13 દાડે લૂંટીને વરી ના વર્તી વરુદ નકામી વાત પડે.
હમ.
લૂંટી લઉં લૂંટી લઉં લૂંટી લઉં, એમાં બે મત નહીં. સભાવાળું પંચવાળું અને અહીંયા એને ધણીનું મન ચેવું મારી સામું કુણું રહે છે.
જય તારી.
તો ત્રીજા મહિને જો સિક્કો મારી ના નીકળું હું સિકોતર માતા નહીં.
જય જય માં માં.
સભાવાળો પંચવાળો હવની જાય.
વિશ્વાસ રાખવાનો એમ કહેવા માંગે.
શું બોલું કે પેલું લૂંટતા મને વાર નહીં લાગતી.
વિશ્વાસ રાખવાનો.
આ દાડા બોલીને એટલા દાડે લૂંટું તો જ માનજે કે આ સિકોતર ના ગોગો લૂંટવા આવેલા છે. સભાવાળો પંચવાળો હવની જય એવું બોલું.
જય જય
પણ જા બોલ, એવો ને એવો વિશ્વાસ મારી ઉપર રાખીને ઊભી રહીશ. તારે ઘરની માતા પેલી ને પછી હું એવો ને એવો વિશ્વાસ રાખીને ઊભી રહીશ. ત્રીજા મહિને જો સિક્કો મારવા ના ઉતરું હું સિકોતર માતાની સભાવાળો પંચવાળો હવની જય એવું બોલતી છું
જય જય
જય તારી.
કે જા આ 4 મહિના 13 દાડા બોલી છું અને ગાડી આ લૂંટી લઉં પછી હારો દાડો દેખાડું, લૂંટી લઉં પછી હારો દાડો દેખાડું. 4 મહિના 13 દાડા મારા ને 14મો દાડો ઉગડે ઉગન હારું દાડો દેખાય કઈ સમજે કોઈ ભૂતળી આઈ નાલી જઈ લે. સભાવાળો પંચવાળો હવની જય એવું બોલું.
મા માં.
પણ જા હારો દાડો દેખાડો એટલે એક મહિનો 29 દાડા પૂરા થાય એટલે પેલી તારા મઢે ધોળજે બુન, એવી વાત માંડીને બેહનારી છું. સકણ
તમારા માટે માતા તમારી.
હા, લખે જ છે કે લખેલા
અહીંયા જઈ બે માણસ ખાહડું મોઢામાં લેવાનું છે અને અહીંયા નમવાનું છે કે જે હશે અમે કરવા બેઠા છીએ આજ તારું. આજ તે હારો સમય ઉગાડ્યો છે અને હારો ને આવો સમય રાખજે, હું તું માગીશ એવું દેવા બેઠો છું. નહીં તારે ખાહડું લેવાનું એ દાડે શરમ આવશે મેર આવશે નહીં.
નહીં.
હાલ બોલ, અહીંયા શ્રીફળના ડોડા જેટલા દેરા બેઠા એટલા શ્રીફળના ડોડા વધેરજે. અને અહીંયા હે નેકળી અહીંયા નમી અને ગાંડી તારા પિયરની માતા એક જોરાવર જબરી માતા છે બુન. ગાંડી જો હું દુનિયામાં પારીને આવી છું, જો એમાં ખોટ પડવા દઉં તો હું શિકોતર માતા નહીં કે ગાંડી ઉઠતા પંખી પાડે છે પણ મારી ખોટ પૂરી નહીં કરતી એમ બોલતી જાય.
જય જય
હે શું બોલું સભાવાળો પંચવાળો હવની જય એવું બોલીને જઉં છું કે મિલન કે દુનિયા છોકરા આલ્યા એને આ કુંવાસીને એક પાછી પાણી રહી પણ અહીંના આ કુંવાસી આગળ ગજુ વાગવા નહીં દીધું એવી વાત માંડીને બેઠી છું.
જય જય હા,
પણ જા એવું બોલું છું બોલ કે અહીંયા પિયર જઈ જેટલા દેરા એટલા શ્રીફળ વધેર જઈને અહીંયા માફી માગી લેજે કે મારી જે ગુનો ભૂલ થઈ ભૂલ તારે માગવાની, બરાબર. અને ગાડી અહીંયા જાય એવું બોલ માંડું, અહીંયા નમીની શ્રીફળના ડોડા વધેરીને બે પગે લાગીને પછી ગોરિયાનો ઝાંપો હુનો પડ્યો છે, ગોરિયાના ઝાંપામાં મારા ગોગાના થળે આવીને ઊભી થઈ જજે. એ દાડે અમે બધી શિકાર લેવા તૈયાર છીએ. એ દાડે મારે શ્રીફળનો ડોડો કઈ મારે તારું જોતું નહીં બોલ કે મારે તારું કઈ જોતું નહીં, નમી લેજે.
જોતું નહીં.
મને અહીં નમી જઈશ ને એટલે હું હરખથી કે 1 કિલો સોનું સડાઈને એવું હું સ્વીકારી લઈશ. સભાવાળો પંચવાળો હવની જય, હું
જય જય મામા.
જય માં જય.
ખાનારી નહીં હાલનારી છું દુનિયામાં. પણ નમવામાં ભૂલ કરી તો મને ભૂલ કરીને પરિણામ શું આવે એનું કોઈ નક્કી રહેતું નહીં.
નહીં.
વાપરી લેજે અને વાંસુ એમ વાંચી લેજે, લખાણ થાય છે સભાવાળો પંચવાળો હવની જય.
હું લખે બધું વાંચી લેવાનું, યાદ ના રહે.
લખાણ વાંચીને નીકળીએ છું, લેખ તારા વાંચીને નીકળીએ છું. ભાઈ તારા લેખ વાંચી, એકના લેખ વાંચીને મારે પંચાયત કરાતી નહીં, પણ તારા લેખ વાંચવા ઉતરવું પડે છે મારે. અને બેના લેખ વાંચી અને આજ પંચાયત કરવા ઉતરીએ છું. અને ગાંડા જાય એવું બોલતી જઉં છું કે હારો દાડો અહીંયા દાડા ગણવાના તાર અને પૂરા કરવાના મારે, સભાવાળો પંચવાળો આજે એવું બોલતી જઉં છું. ગાડી તો દાડા ગણવામાં ભૂલી નહીં પડે, પણ હું ભૂલી પાડ્યા વગર રહીશ નહીં તને, એવું બોલ માંડીને જઉં છું. કે ગાડી બે દાડા ભૂલી ના પાડું તો તું શિકોતર માતા નહીં દે. આજ હું દાડા બોલું નહીં ને દાડા કે તું એમ બોલીશ કે શિકોતર તું બોલી હતી દાડા બે ટપી ગયા, એવું ના બોલે નકામી વાત પડે. સભાવાળો પંચવાળો હવની જય એવું બોલતી જઉં કે ગાડી ભૂલી ના પાડું કે દાડાની ગણતરીમાં તો નકામી વાત પડે રમે. અને ગાડી જો 9 મહિને 13 દાડે છોકરો આલું તો જ માનજે કે હે આ તો ગોગા શિકોતર ના આલેલા દુનિયામાં હો.
જય માં જય.
હે રામ કે ગાડી 9 મહિના 13 દાડા બોલી છું. હા ગાડી હું તો જમાઈ ચોઘડિયા બોલનારી માતા છું લ્યા. સમજે તો સમજી જાણજો, ના સમજો જય તમારી લ્યા. કે જા 9 મહિના 13 દાડા બોલી છે અને ગાડી જાય એવું બોલતી જઉં છું કે 11 નો ટકોરો વાગ અને રાતના 11 ના ટકોરે જો જન્મ આલવા ઉતરું તો જ મારું હોય, નકર મારું હોય નહીં દુનિયામાં. સભાવાળો પંચવાળો હવની જય એવું બોલતી કે ગાડી 11 નો ટકોરો બોલીએ છું અને અમૃત જોગડિયું લઈને ભેગી ના થઉં તો હું શિકોતર માતા ને દવાખાને જતા જતા ત્રણ બલાડીઓ હામી મળે તો મન છે કે શિકોતર માતા આઈ લ્યા.
જય જય માં. જય જય માં. જય જય જય.
હે શું બોલું?
જય જય.
સભાવાળો પંચવાળો હવની જય લ્યા. હે રામ, એક નહીં ત્રણ બલાડીઓ હામી મળે, કારી ધોરીને કાબરી મલન તો માનજો કે આ તો એ રૂપ લેનારી ગાડી આ તો હામી મળી લ્યા દુનિયામાં.
જય જય જય.
પણ જોવાની તમારે છે, હું તો હામી ઊભી થઈને નેકરી જઈશ, માર વાર લાગશે
નહીં.
નહીં.
નહીં. પણ જે દાડે દવાખાને નેકરો એટલે તમારે જોઈને નેકરવાનું, મારે જોવાનું થતું નહીં રમેશ.
નહીં.
પણ ગાડી 11 નો ટકોરો બોલીએ છું અને ગાડી અમૃત ઝોગડિયા બોલીએ છું અને ગાડી આલું તો મને આલ્યામાં ખબર દુનિયાને શું પડે કે આ શિકોતરનું ગોગાનું આલેલું છે અને એમાં ભેગો કોક ગાડો જોગીડો પડ્યો છે. સભાવાળો પંચવાળો હવની જય એવું બોલતી જઉં.
મામા.
જય જય.
પણ જાબો ને એવું બોલતી જઉં છું કે આજ બોલીએ છું, આ ટાઈમ ઝોગડિયા બોલીએ છું, પણ દુનિયાને ખબર શું પડે કે આ તો આ દેવના આલેલા છે. પણ ગાડી જા જમણું અંગ જોઈ લેજે, જમણા અંગે જો લાખું હાલવા ઉતરું તો જ માનશે કે આ શિકોતરનું ગોગાનું હાલેલું દુનિયામાં. સભાવાળો પંચવાળો કે હવની જય બોલતી જવું.
જય જય.
હે રામ, આ ગાડી જાય એવું બોલું છું, જમણા અંગે લાખું હાલવા ઉતરું એટલે હાલવું એમાં.
અભી હાલનો જ ફોટો
બેજો અલગ અલગ.
અરે
આવો બાબુલાલ.
ચકલાન ચણાના.
બરોબર.
હા, એને કરી.
હા, એમને તૈયારી છે.
હા, 5-20,000 ખર્ચ્યા.
હા,
કેટલા ખર્ચ્યા? એક પાછું હાલવાનું કે તો ભાઈ ગાવ સારું કે લેવું?
એકવીમાં પાછું આવે. ના ના, ગાવું ગાવું હારું પિન્ટુ, ગાવું હારું.
એ દેવી આવો કોઈને રમનારો નતો એના ઘેર તે ઘોડીઓ બંધાયો, હિંચકે હિલનારો કેસક વાઘ જેવો દીકરો લાયો. મારી ગાડી સિકોતર ડોલો કે કોઈના મેળાના ભાગનારા કેસક મારી સિકોતર અરર ઉતરે એટલે કેસક દીકરા આલ્યાવાની પાછી ના વરવો રોમ લાવો. કે કોઈને બહી વીઘા જમીન હોય, જમીનમાં કેસક દાણા પાછા હોય, દોણા ખાનારો ના હોય તો એ દોણામાં જીવડો પણ. કે કરોડનો બંગલો હોય, બંગલામાં રમનારો ના હોય તો બંગલામાં કબૂતર માળા કર. પણ કેસ મારી રૂપિયો જમીન નહીં હોય તો ચાલશે, પણ અરર કેસક સાપરામાં રમનારો કેસક દીકરો નહીં હોય તો દુનિયામાં કેસ એમના વાજિયાના મેળા મારશે. વો રોમવાડી સિકોતર ખમા તમને.
એ સંજય, હું ગાડી છું. મેં તો કુલદેવો વાઘ કીધો તો, પણ તમારી મનના શંકા ડગીને અહીંયા મારે કુંવાસી નાખીને આવવું પડ્યું. તમને ખબર પડે તો સમજી જજો કે વાઘ જેવો છોકરો આવી જાય ને તો મારે કઈ બીજું કરવાનું થતું નહીં એવી વાતો મંડાણી. અને અહીંયા મેં કુંવાસી નાખીને હવે વાઘ જેવો દીકરો ના આલું તો હું સિકોતર માતા નહીં લે, જેભા વાળો પંચ વાળો હવની જાય કે મારી આગળ બોલે બંધાવ પછી મન ડગાવ એ મન ઘેડ પડતી નહીં. હું બોલી હોય એમાં હું ફરી બોલતી નહીં દુનિયામાં.
અને ગાડા પિયરમાં બેઠા બેઠા કે આ છોકરો હાલ છે પછી હું કઈ થવા ના દેતી એવી વાતો મંડાણી. શું બોલું? અને અહીંયા વાત મંડાણી કુંવાસી આ પાડીને ઊભી રહી અને અહીંયા મેં કુંવાસી કરી નાખી. પણ જા કુંવાસી છે ને, પણ એને કાફીનું ગજુ ના આલું તો મારી સિકોતર ને ધૂન લાજ કે છોકરા ઓછી નહીં રહેવા દઉં મારી કુંવાસી ને. અને ગાંડા દુનિયામાં પરખા ના લેવડાવું કે એ આ તો ગોગા શિકોતર ની આલેલી છે, જો હવે આગરી કરન જો બટકું ભરવા ના ઉતરું તો હું સિકોતર માતા નહીં.
વાહ દાદા વાહ.
સભાવાળો પંચવાળો હવની જય લ્યા.
જય.
કે મિલન, આ તો મારી કુંવાસી નું નામ પાડવાની વેળા આવી છે.
રામ રામ
કુંવાસી તો દોડી દોડીને થાકી હતી, થાકી હતી ને બોલ. આ ધણી માનતા નતા સમય એ તો. આ તો સારું દેખાણું પછી ધણી ને ગોગો ને સિકોતર વાલી લાગી તો બોર બોર થી આહોડામાં પાડે તે આજે પાડીને ઊભી રહેતી માન બી આયા હતા સમય. અજય રાજગુણ એમ બોલું કે જે થાય હું કરવા બેઠી છું. પછી ધણી આયા છે, ધણી આયા છે ને મારો એક બોલ પૂરો થયો અને ગાંડા નોકરી સરકારી લઈ આલું એટલે મારી બુનના માંડવા પૂરા કરાવરાવ, એમાં બાકી મેલું નહીં. ભગવાનના ઘર સુધી સભાવાળો પંચવાળો હવની જય એવું બોલતી જવું. પણ મિલન આજ મારો વધાવો પડે
રામ રામ
અને આ કુંવાસીનું નામકરણ કરીને જો ધોળી નાની અકૃત મારી શિકોતરની ધૂળ લાગે દુનિયામાં મારે ચાર જોતા નહીં અને મારો વધાવો પડે.
ચાર
હું નામ પકડી કરીને આવી નહીં, મારે વધાવે હેડનારી માતા છું.
ચાર
ચાર નહીં જોતા હું નાખના મિલન એ તો હું ક્યાંથી લાવ્યો, મારા 9 પૂરા હતા અને 9 બનાવ્યા છે.
રામ
અને મિલન મારે તો 3 જ લેવા હતા પણ 5 પૂરા થઈ ગયા છે.
5
બોલતી જઉં છું ત્યાંથી મારી અકુવાસીનું નામ સરસ્વતી જો પાડી નાની અકૃત હું શિકોતર માતા નહીં.
વાહ વાહ.
જવાવાળો પંચવાળો હવની જય લે એ
જય હો.
કે કારું
હા દાદા.
મેં હાલી છે અને મારા નામ ઉપર.
હા.